જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી બાલારામ મહાદેવના. ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં બનાસ નદીના કાંઠા પર સૌંદર્ય અને ભવ્ય પૌરાણિક મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ 1000 વર્ષ પહેલાં જ્યારે અહીંયા દુકાળ પડ્યો ત્યારે ત્યાંના લોકો પોતાના બાળકોને ત્યાં જ એક સાધુ પાસે મૂકીને જતા રહ્યા હતા અને જ્યારે એ લોકો પાછા ફર્યા ત્યારે તેમના બાળકો જીવતા ને હેમખેમ જોવા મળ્યા અને સાધુની જગ્યાએ શિવલિંગ જોવા મળ્યું. તો કહેવાય છે કે તે સાધુ બીજું કોઈ નહીં પણ સાક્ષાત ભગવાન ભોળાનાથ હતા અને તેમના બાળકોની સેવા કરીને સાર સંભાળ રાખી હતી. તેથી એ શિવલિંગને બાલારામ મહાદેવ તરીકે ઓળખાય છે અને તે જ સમયથી તે શિવલિંગ ઉપર સતત નંદીના મુખમાંથી શિવલિંગ ઉપર જળાભિષેક થઈ રહ્યો છે અને આજ સુધી કોઈ જાણી શક્યું નથી કે આ પાણી ક્યાંથી આવે છે. અને ત્યાર પછી મહાભારત સમયમાં પાંડવોએ પણ અહીંયા રોકાણ કર્યું હતું. તો મિત્રો, આવા જ નવા નવા અને ઐતિહાસિક વિડીયો જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.